टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વધુ એક વખત જીએસએફસીના ખાતરમાંથી કાંકરા નીકળ્યા છે. આ સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ખાતરમાંથી કાંકરા નીકળવાની ઘટના બની. જામકંડોરણાના ખેડૂતે લીધેલા ખાતરમાંથી કાંકરા નીકળ્યા. મધુવન એગ્રો પેઢીમાંથી ખેડૂતે ડીએપી ખાતર ખરીદ્યું હતું. રૂપિયા 2700માં ખેડૂતે ખાતરની બે થેલી લીધી હતી. ડીએપી ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળ્યા અને જેના કારણે સ્વાભાવિક રીતે ખેડૂત ચિંતિત છે. રાજપરા ગામના ખેડૂત ભીખાભાઈ વરસાણીને આ કડવો અનુભવ થયો છે. એગ્રો એજન્સીમાં ફોન કરતા સંચાલકે ખેડૂતનું ખાતર બદલી આપવાનું કહ્યું. ખેડૂતો ખેતીવાડી અધિકારી અને મામલતદારને તેમણે ફરિયાદ કરી છે. નોંધનીય છે કે હજુ થોડા દિવસ પહેલા વડોદરાના શિનોરમાં ડીએપી ખાતરની ગુણીમાંથી કાંકરા નીકળ્યા હતા અને હવે ફરી કાંકરા નીકળતા સવાલો ઉઠી રહ્યા છે. તો બે અલગ અલગ તસવીરો તમે જોઈ શકો છો. મધુવન એગ્રો જામકંડોરણા, જ્યાં કાંકરા નીકળ્યા છે. આખી જે ગુણી હતી, ગુણીમાંથી કેટલાક કિલો કાંકરા નીકળ્યા, જેના કારણે સ્વાભાવિક રીતે ખેડૂતો એ ફરિયાદ કરી છે. અને બીજી બાજુ થોડા દિવસ પહેલાં જે ઘટના બની હતી, 12 જાન્યુઆરી આ ઘટના બની હતી અને શિનોરમાં ઘટના બની, ત્યાં પણ આવી સ્થિતિ જોવા મળી હતી. એટલે હાલ આવા જે કિસ્સા બની રહ્યા છે એના કારણે ખેડૂતોને પણ નુકસાન વેઠવું પડી રહ્યું છે. એક 23 જાન્યુઆરીની ઘટના છે, બીજી 12 જાન્યુઆરીની ઘટના છે. બંને ઘટના સેમ છે, બસ અલગ અલગ દિવસે બની છે, અલગ અલગ જગ્યાએ બની છે. એટલે ક્વોલિટી ઉપર પણ અહીંયા સવાલો ઉઠી રહ્યા છે.
ખાતર મધુવનમાંથી ડીએપી ખાતર લીધેલ છે. આમાંથી જુઓ તમે ભાઈ, આવડા આવડા કાંકરા નીકળે છે, જોઈ લ્યો. આમ જો આ કાંકરા, આ ખેડૂતની હાલત જુઓ. 1450ની થેલી, 1450ની થેલીમાં આ એક થેલીમાંથી ઓછામાં ઓછા 5 થી 6 કિલો કાંકરા નીકળશે કાયદેસરના વીણી. એટલે આમ જોઈ લ્યો, હજી તો બે તગારા હેઠું થયેલું છે. કંપની બંધ કરાવી દેવી ડીએપી, પછી ક્યાં વાત છે. અને આજે આ થેલી હજી સોયડી નથી. જોઈ લ્યો કાંકરા, જોઈ લ્યો, આમ જોઈ લ્યો, આવડા આવડા, આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો કાંકરા, આમ જો આ કાંકરા પાણા જ એમ, આમ જોઈ લ્યો, આમ જોવો તો ખરા, આ બધાય કાંકરા એમ. આમ તો જો આ લાગે કાંકરાનો થર એમ. આમ જો ને આ કાંકરા, આવા ઠીકરા જોઈ લ્યો આ કાંકરા. પાછો મધુવન વાળો કે ખાતરની થેલી પાછી કે પાછી મોકલી દ્યો કે. ઓ મધુવન વાળો કે ખાતરની થેલી પાછી મોકલી દ્યો કે. આમ જોઈ લ્યો, જોઈ લ્યો, લાગત છે આંબીલા આંબીલા જેવડા લાગત કાંકરા. આમ જોઈ લ્યો, આ બે થેલીનો ઢગલો કર્યો, જોઈ લ્યો.